નમસ્કાર ખેડૂત મિત્રો, khedut samachar RJ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ને હું છું આપનો મિત્ર રંજીત પાટડિયા. આજે તારીખ દસ તારીખ પાંચમો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ આજની લાલ ડુંગળીની આવક વિશે વાત કરી તો આજે પણ લાલ ડુંગળીની આવક હાલ જોઈ શકો છો ગઈકાલ જેવી જ રહેલી છે. ખુલ્લા ગ્રાઉન્ડમાં આટલી ઉતારેલી છે અને છાપરું આખું ભરાઈ ગયું છે. કપાસ છાપરા નંબર ત્રણમાં ઉતારવામાં આવેલી છે. તો બસ આજની આટલી આવક રહેલી છે ને હરાજીનું કામકાજ બહારથી શરૂ થવાનું છે આજે પણ ગઈકાલની જેમ જ. તો હમણાં હરાજી શરૂ થાય એટલે જાણી લઈ કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ.
બસો ને બસો ને એક, આ બસો ને એક, છ બસો છ અગિયાર બે ને અગિયાર સાડા અગિયાર સોળ એકવીસ બે ને એકવીસ છવ્વીસ બે ને છવ્વીસ આ એકત્રીસ આ બસો ને એકત્રીસ.
હાલો હારો માલ હે. હારો મારી
હાલ હું ટાંકા મારે નહીં બસો ને એકત્રીસ
આવું થઈ ગયું એવું નો કઈ છે હવે જોવો તમે.
એકત્રીસ છત્રીસ બે ને છત્રીસ એકતાલીસ બે ને એકતાલીસ આ છેતાલીસ એકાવન બે ને એકાવન એકાવન બસો ને એકાવન રૂપિયા લગાડું ભગવાન.
હવે તમારા નથી ઓલો હોય તો હાલો હારું હે.
બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટી માલ છે. બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં ઝીણા મોટું બધું છે. એકસો ને એક બસો ને એકાવન રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી હો.
લીમડી ને
બસો એકાવન રૂપિયા.
એકાવન કટા કઈ
એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. રિટેલ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો તમે. સાઈઝમાં થોડુંક મીડિયમ ને ગુલટી છે, મોટું નથી. એકસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો.
ભારત વાળો લોકો
બે ને એકત્રીસ બે ને એકત્રીસ ઓછી બે ને એકત્રીસ માં બસો ને એક છ બસો છ અગિયાર બે ને સોળ આ એકવીસ બે ને એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ બે ને છત્રીસ બસો ને છત્રીસ ગાડો ભગવાન બે ને છત્રીસ માં ગાડો ભગવાન
છ છ એકવીસ.
બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. તમને ડુંગળી દેખાડું હમણાં. બીજો વકલ એક સારો છે અહીંયા.
બે ને એકાવન બે ને એકાવન હાલ બે ને એકાવન
હાલો એક બાજુ હાલો.
આમાં આપણને મગજ ફેર નહીં કે હું હાલે નીકળો તોય આ વસ્તુ આ નકરી છે કઈ
હાલો માર દે.
બસો ને એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ બે છેતાલીસ એકાવન બે ને એકાવન છપ્પન એકાઠ બસો ને એકાઠ રૂપિયા ગાડો ભગવાન.
હાલો હાલો હારું હે.
બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. માલ સારો છે ને સાઈઝ સારી છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ ને ગુલટી થોડુંક મિક્સમાં છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. બાકી ક્વોલિટી સારું છે. બસો ને એકસઠ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં તો બધું છે, ઝીણા મોટું બધું છે. બસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. આ બાજુમાં બીજી વેચાણી બસો છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં તો એ સારી છે.
અને બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો છે. સાઈઝ વાળો માલ છે આ. આની અંદર જોઈએ તો ગુલટી કઈ નથી દેખાતી, મીડિયમ થોડુંક છે આની અંદર મિક્સમાં. બસો ને છત્રીસ રૂપિયા ભાવ થયો. એકસો એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ ક્વોલિટી છે થોડીક. એકસો એકાણું રૂપિયા ભાવ થયો છે. કોઈ કસ્તર ને એવું બધું છે મિક્સમાં. એકસો એકાણું રૂપિયા. બસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં છે. બસો ને એકતાલીસ રૂપિયા. સાઈઝ એ સારું છે. બસો એકતાલીસ રૂપિયા ભાવ થયો છે. ગુલટી છે ને એની અંદર મીડિયમ સાઈઝ છે, ગુલટી બહુ ઓછી છે. બસો ને એકતાલીસ રૂપિયા.
છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન, છપ્પન, સાઠ, એકોતેર, એકસો એકોતેર, એકોતેર વીકો કે વીકો.
હાજી સાહેબ, સારું છે.
એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે ને મીડિયમ ક્વોલિટી છે. એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ગુલાબી પત્તી ઉપર છે. એકસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. ગુલટીના બધી મિક્સમાં છે આની અંદર. એકસો એકોતેર. એકસો એકસઠ રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી મીડિયમ સાઈઝમાં મીડિયમ ક્વોલિટી પર છે. એકસો ને એકસઠ રૂપિયા. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. પીળી પત્તી છે, મીડિયમ સાઈઝમાં છે, ક્વોલિટી સારી છે. ડબલ પત્તી માલ છે, પત્તી બહુ સારી છે. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં મીડિયમ છે, બાકી ક્વોલિટી સારી છે. બસો ને અગિયાર રૂપિયા ભાવ થયો. બસો ને સોળ, બસો ને સોળ રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો આમાં મીડિયમ ને બધી મિક્સમાં છે, મોટી હોતી છે. બસો ને સોળ, કોઈક પતિ વગરના ગાંઠિયા હોતી છે. બસો ને સોળ રૂપિયા ભાવ થયો.